અને સમાચારો પર આપણે નજર કરીશું, માલદીવ્સને મોંઘો પડ્યો વિરોધ, એના પર. પીએમ મોદી વિરુદ્ધ આપત્તિજનક ટિપ્પણીનો મામલો, Maldives એસોસિએશન ઓફ ટુરિઝમ ઈન્ડસ્ટ્રીનું નિવેદન આ અંગે સામે આવ્યું છે. આ પ્રકારની અપમાનજનક ટિપ્પણીની અમે નિંદા કરીએ છીએ. ભારત હંમેશા માલદીવ્સની મુસીબતના સમયમાં પહેલા આગળ આવે છે. ભારત અમારા નજીકના પાડોશી અને સહયોગીઓમાંથી એક છે તેવું નિવેદન Maldives એસોસિએશન ઓફ ટુરિઝમ ઈન્ડસ્ટ્રીનું સામે આવ્યું છે. કારણ કે જ્યારે વડાપ્રધાન વિરુદ્ધ આપત્તિજનક ટિપ્પણી કહેવામાં આવી હતી મંત્રી દ્વારા, જે માલદીવ્સના જે સત્તાધારી નેતાઓ દ્વારા, અને ત્યારબાદ આખા ભારતમાં વિરોધના સુર ઉઠ્યા છે. ભારત અને વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી વિરુદ્ધ જે ટિપ્પણીનો દોર આખો શરૂ થયો હતો, ભારતમાં જનતા, સામાન્ય લોકો, બોલિવૂડ સેલિબ્રિટીઝ તમામે આ ટિપ્પણીનો એવો વિરોધ કર્યો કે Maldives boycott Maldives hashtag trend થયો સોશિયલ મીડિયામાં.